નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બાર, આપણું પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ આજે આપણે ભણવાનું છે, જેમ આપણે પોએમ ભણીશું રીડ ટુ, નામ છે જેનું બ્લાઇન્ડ ડેફ ફિશ. બ્લાઇન્ડ એટલે કે આંધળી, ડેફ એટલે કે બહેરી અને ફિશ એટલે કે માછલી. એક આંધળી બહેરી માછલી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ટેક્સ્ટ બુકના યુનિટ નંબર વન, ટુ અને થ્રી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ અને યુનિટ નંબર ફોરનું રીડ વન the adjustment વાળો પાઠ પણ આપણે સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ. આ એક નાની અમથી પોયમ, સરસ મજાની poem, a deaf blind fish, a blind deaf fish. અને આ પોયમ આપણા માટે આખા બાર ધોરણ બારની સૌથી વધારે મહત્વની પોયમ રહેશે. ફરીવાર કહું છું, આ પોયમ આપણા ધોરણ માટે, આપણી ચોપડી માટે, આપણી એક્ઝામ માટે સૌથી વધારે મહત્વની રહેશે. કેમ? કારણ કે આ પોયમ સૌથી વધારે બોર્ડમાં પૂછાયેલી છે. પોયમ છે બહુ નાની, ચાર સ્ટાન્ઝાની જ છે. ટેક્સ્ટબુકમાં પણ જે છે અડધા પેજની અંદર પોયમ સમાઈ ગઈ છે અને શબ્દ શબ્દમાં છે, બરોબર? પણ વિદ્યાર્થી મિત્રો, જે પોયમ નાની હોય ને એનો એનો મિનિંગ બહુ વિશાળ હોય, એનો મતલબ બહુ મોટો હોય. અને આ આ એક લિટરેચર છે, આ સાહિત્ય છે. ખરેખર જીવનમાં પણ સાહિત્યનું ખૂબ જ મહત્વ હોય છે. બસ આ જ છે. આનું ભાષાંતર કરવા જાઓ તો બે મિનિટમાં જે છે વિડીયો આખો તૈયાર થઈ જાય. ભાષાંતરમાં બહુ મહત્વ નથી, પણ એની પાછળ જેનો મતલબ રહેલો છે, એની પાછળ જે મિનિંગ રહેલો છે તે સમજવું જરૂરી છે. તો ચાલો સમજતા જઈએ, ભાષાંતર કરતા જઈએ. પહેલા હું ભાષાંતર કરી દઉં, પછી પછી તમને જે છે એનો મિનિંગ સમજાવીશ. હું કહે છે in a dark caves, in a dark caves એટલે કે એક ડાર્ક એટલે થાય અંધારાવાળી, અંધારી, કેવ એટલે ગુફા, એ ડાર્ક કેવ, ઇન એટલે અંદર, એક એક અંધારી ગુફાની અંદર જે છે ફ્લોસ, ફ્લોસ એટલે વહે છે. શું વહે છે? અ ડાર્ક રિવર, એક અંધારી નદી વહે છે. એક અંધારી ગુફામાં જે છે એક અંધારી નદી વહે છે. And on its stony bank, stony, stone એટલે પથ્થર થાય ને સ્ટોની એટલે થાય પથ્થર વાળો, પથરાળ. બેંક, બેંક એટલે કિનારો. આપણે બેંક એટલે સર પૈસા જમા કરાવવાની જગ્યાએ બેંક જ કહેવાય ને, પણ અહીંયા રિવર છે અને બેંક છે તો રિવર બેંક એટલે નદીનો કિનારો, એના માટે શબ્દ વપરાણો છે. શું કહે છે? એક અંધારી ગુફામાં એક અંધારી નદી વહે છે, જેના પથ્થરવાળા કિનારે there sits a man. There sits, ત્યાં બેસે છે. કોણ બેસે છે? અ મેન, એક માણસ બેસે છે. શું કહે છે? એક પથરાળ જગ્યાએ, એક પથરાળ ગુફાની અંદર જે છે એક અંધારી નદી વહે છે, જેના પથરાળ કિનારા ઉપર એક માણસ બેસે છે. એ માણસ કેવો છે? જો અહીં લખ્યું છે ઓલ્ડ, ઓલ્ડ એટલે વૃદ્ધ છે, અને ઓલ્ડ એઝ the sun, સૂર્ય જેટલો વૃદ્ધ છે. કેટલો વૃદ્ધ હશે સૂર્ય? વિચાર કરો, કરોડો વર્ષ પહેલાની વાત કરી છે. તો ઓલ્ડ એઝ the sun, અહીંયા જે છે સરખામણી માટે એઝ વપરાણું છે, અહીંયા જે એઝ વપરાણું છે ઓલ્ડ એઝ the sun, સૂર્ય જેટલો વૃદ્ધ, ઓર ઓલ્ડર, અથવા એના કરતા વધારે વૃદ્ધ. સૂર્ય જેટલો વૃદ્ધ કાં તો સૂર્ય કરતા વધારે વૃદ્ધ માણસ બેઠો છે. Weaving a yarn, weaving, weaving એટલે થાય ગૂંથે છે, ગૂંથે છે. શું ગૂંથે છે? અ યાન, યાન એટલે થાય દોરો, દોરો ગૂંથે છે ઓફ રેઇનબો. રેઇનબો એટલે મેઘધનુષ્ય. આહા સર, ચોમાસાનું વાતાવરણ, વરસાદ પડે, વરસાદ પડ્યા પછી જે ભીંજાશ હોય, જે જેમ કહેવાય જે ભેજવાળું વાતાવરણ હોય ને, એવા ભેજવાળા વાતાવરણમાં આકાશમાં ઉપર નજર કરો તો સાત રંગના પટ્ટા પડતા. એ સાત રંગના પટ્ટા એટલે આપણું રેઇનબો, આપણું મેઘધનુષ્ય. તો હું કહે છે અહીંયા કે તે માણસ જે છે, તે માણસ જે કિનારા ઉપર બેઠો છે ને, એ માણસ સૂર્ય અથવા તો સૂર્ય કરતા વધારે વૃદ્ધ છે અને તે શું એક રેઇનબોના એટલે કે જે મેઘધનુષના દોરા જે છે ને, એ દોરાને વણે છે. And humming a song, humming, humming a song એટલે એક ગીત જે છે ગણગણાવે છે. ગણગણાવવું એટલે શું? જો ઘણા વિદ્યાર્થીઓને અથવા ઘણા લોકોની ટેવ હોય એવી કે કોઈ બીજું કામ કરતા હોય ને તો કામ કરતા કરતા ગીત ગાતા ગાતા કામ કરતા હોય, આમ જોર જોરથી બરાડા ન પાડતા હોય, ખાલી એને એકને સંભળાય એવું ગીત ગાતા હોય, એને કહેવાય હમિંગ, ગણગણવું. ત્યારબાદ શું કહે છે? But the blind deaf fish, પણ આ આંધળી, બ્લાઇન્ડ એટલે આંધળી, ડેફ એટલે બહેરી, ફિશ એટલે માછલી, પણ આ આંધળી બહેરી માછલી that swim in the stream see, શું કહે છે કે આંધળી બહેરી માછલી જે તરે છે, આ ઝરણાની અંદર જે છે તરી રહી છે, એ જુએ છે. શું જુએ છે? નાઈધર યાન નોર મેન. એ જુએ છે નાઈધર યાન, યાન એટલે કે દોરાને નથી જોઈ શકતી, નોર મેન માણસને નથી જોઈ શકતી. નાઈધર નોર નો યુઝ કર્યો છે અહીંયા, Neither nor, neither yarn nor man, કે પેલી જે આંધળી બહેરી માછલી છે એ આંધળી બહેરી માછલી દોરાને નથી જોઈ શકતી અને માણસને પણ નથી જોઈ શકતી. નોર હિયર, સાંભળી પણ નથી શકતી, બહેરી છે ને, સાંભળી પણ નથી શકતી. His ever lasting song, પેલા માણસનું જે છે એવર લાસ્ટિંગ એટલે કે જે ગીતનો કોઈ અંત જ નથી એવું જે ગીત છે એ ગીત બિચારી સાંભળી શકતી નથી. ચલો હવે તમને જે છે આ ટ્રાન્સલેશન તો થઈ ગયું, હવે મિનિંગ સમજાવી દઉં પોયમનો. પોયમ કેવા શું માંગે છે? ચાલો, પોયમ કહેવા માંગે છે ને ડાર્ક કેવ, એ ડાર્ક કેવ એટલે કે અંધારી ગુફા.
અંધારી ગુફા એટલે મનુષ્યનું જીવન. આપણને ખબર છે, મનુષ્ય જીવન અંધકારમય હોય સંપૂર્ણપણે. અને ડાર્ક રિવર, બરોબર, એ અંધાર અંધારા જીવનમાં જે છે અંધારી નદી વહેતી હોય. On its stony bank sits a man. ત્યાં એક પથરાળા કિનારા ઉપર, આપણને ખબર છે પથરાળો કિનારો એટલે થાય જીવનમાં આવવા વાળી તકલીફ, જીવનમાં જે મુશ્કેલીઓ આવે છે એની વાત કરી છે. ત્યાં એક માણસ બેઠો છે. આ માણસ કોણ છે? આ માણસ છે વિધાતા, ભગવાન છે. ઓલ્ડ એઝ અ સન, જે સૂર્ય કરતા અથવા તો સૂર્યથી વધારે વૃદ્ધ છે. એટલું એટલું વધારે તો વૃદ્ધ કોણ હોઈ શકે? ભગવાન જ હોઈ શકે ને. ભગવાન બેઠો છે weaving a yarn of rainbow. Rainbow એટલે અહીંયા રેનબો જે છે એમાં તમને કહેવા માંગે છે ખુશીઓ. સાત રંગો હોય ને, એ સાત અલગ અલગ રંગો જે છે જીવનમાં રંગો પૂરવાના કામ કરતા હોય. તો ભગવાન જે છે ત્યાં બેઠા બેઠા, ભગવાન જે છે એ તમારા જીવનની મુશ્કેલીના કિનારે બેઠા બેઠા જે છે તમારા જીવન માટે, તમારી માટે જે છે શું કરતા હોય છે? તો કે રંગો જે છે રંગોને ગૂંથતા હોય છે, તમારા જીવનના રંગોને ગૂંથી રહ્યા હોય છે. એન્ડ હમિંગ અ સોંગ, અને તમારા જીવનમાં મૃદુતા, સંગીત, ગીત પણ લાવતા હોય, ખુશી પણ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. પણ the blind deaf fish, A fish એટલે કોણ? આપણે. પણ એ જીવનમાં તરવા વાળી માછલી એટલે કે એ આપણે આંધળા અને બહેરા હોવાના કારણે આપણે તરીએ તો છીએ, that swimming, તરીએ તો છીએ, પણ એ તરતા તરતા જે છે આપણને એ દોરો કે એ માણસ એટલે કે ભગવાન દેખાતા જ નથી. એ ખુશી કે એ પ્રભુને આપણે જોઈ નથી શકતા, એ ગીત સાંભળી પણ નથી શકતા, નોર હિયર, સાંભળી પણ નથી શકતા. એનું જે અનંત ગીત છે, એવર લાસ્ટિંગ સોંગ, જે જેનો કોઈ અંત જ નથી, એ ગીત જે છે એ ગીત આપણે સાંભળી શકતા નથી. આ આવો મર્મ જે છે, આવો મતલબ જે છે આ પોયમનો છે કે ભગવાને આપણા માટે ઘણી બધી યોજનાઓ તૈયાર કરી હોય, પણ આપણે આપણા દુઃખમાં, આપણે આપણા ને આપણે જે વિચારો છે, આપણે ને આપણી મનોસ્થિતિ છે, એમાં એટલા બધા ગૂંચવાઈ ગયા છે કે એના ઉપર આપણું ધ્યાન જ નથી. બરોબર? ચાલો, આ હતી આપણી યુનિટ નંબર ચારની પોયમ. ચલો, આ છે આપણું હોમવર્ક. હોમવર્કની અંદર તમારે ટ્રુ ફોલ્સ જે છે સોલ્વ કરવાના છે. આની અંદર તમને જે છે ક્વેશ્ચન આન્સર આપ્યા છે, એ ક્વેશ્ચન આન્સર પણ તમારે સોલ્વ કરવાના છે વિદ્યાર્થી મિત્રો, જે તમારે જાતે હોમવર્કમાં કરવાના રહેશે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા એક નાનકડી એવી પોયમ યુનિટ નંબર ચારની. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.